Rajkot મહાનગરપાલિકા દબાણ હટાવ શાખા દ્વારા કુલ 60 રેકડીઓ, કેબિનો અને 981 બોર્ડ્સ, બેનરો જપ્ત કરવામાં આવ્યા. ગેરકાયદેસર લગાવેલ બોર્ડ, બેનરો બદલ રૂપિયા 45,000ની પેનલ્ટી વસૂલ કરવામાં આવી. rajkot મહાનગરપાલિકાની દબાણ હટાવ શાખા દ્વારા rajkot શહેરમાં જુદી જુદી જગ્યાએ જાહેર માર્ગો પર દબાણરૂપ એવા રેકડી, કેબિનો, અન્ય ચીજ વસ્તુઓ, શાકભાજીઓ, ફળો જપ્તી તેમજ પશુઓને આપવામાં આવતું લીલું, બોર્ડ, બેનરો વગેરે જપ્ત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. Mavdi main road, Pushkardham main road, Bhimnagar main road, Ramapir ચોકડી, ગુંદાવાડી, જુબેલી માર્કેટ, બજરંગવાડી, જામનગર રોડ, અશોક ગાર્ડન, બુધવારી બજાર, ગાયત્રીનગર મેઇન રોડ, આહિર ચોક પાસેથી રસ્તા પર નડતર રૂપ 60 રેકડીઓ, કેબિનો જપ્ત કરવામાં આવી હતી. જ્યોતિનગર, નાણાવટી ચોક, પંચાયત ચોક, ગોવિંદબાગ, નાના મવા મેઇન રોડ, આનંદ બગલા ચોક, ખાદી ભવન સામે, અર્ટિકા, રવિરત્ન પાર્ક, માધાપર ચોકડી, જામનગર રોડ, કોર્ટ ચોક, ગાયત્રીનગર મેઇન રોડ, હોસ્પિટલ ચોક, ગરુડની ગરબી ચોક પરથી જુદી જુદી અન્ય 123 પરચુરણ ચીજ વસ્તુઓ જપ્ત કરવામાં આવેલ છે. વેસ્ટ ઝોન, પંચાયત ચોક, રામાપીર ચોકડી, પુષ્કરધામ main road, Madhapar ring road, Laxminagar નાલા પાસેથી 2406 કિલો શાકભાજી, ફળો જપ્ત કરવામાં આવેલ છે. કાલાવાડ રોડ, યુનિવર્સિટી રોડ, સ્પીડવેલ ચોક સુધી, સાધુ વાસવાણી road, Dhebar road, Jamnagar road, Tagore road, racecourse ring road, Sant Kabir road પાસેથી 981 બોર્ડ્સ, બેનરો જપ્ત કરવામાં આવ્યા છે. અહેવાલ દીપક રાઠોડ.